Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. મિત્રો, હવે ચોથો પોઈન્ટ આપણે જોઈએ, હેલોજન પ્રત્યે પ્રતિક્રિયાત્મકતા, રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજન, બરાબર? એટલે હેલાઇડ સંયોજનો આપણને મળશે. હેલાઇડ સંયોજનોમાં સમૂહ તેર અને ચૌદના તત્વો કેવા કેવા હેલાઇડ બનાવે, ચલો જરા નજર મારીએ. મિત્રો, સમૂહ તેરના બધા જ તત્વો સિવાય કે થેલિયમ શું કરે? એમએક્સ થ્રી પ્રકારના ટ્રાયહેલાઇડ બનાવે. ટૂંકમાં બધાના ટ્રાયહેલાઇડ બને, થેલિયમના નો બને. એ વાત ઉપર હમણાં આપણે જઈએ. પણ ટ્રાયહેલાઇડનું સામાન્ય સૂત્ર, બરાબર, કોઈ બી અહીંયા આપણે તત્વ લઈએ સમૂહ તેરનું, એ ટુ એમ વત્તા three X two will give M X three પ્રકારના ટ્રાયહેલાઇડ, બરાબર છે? એટલે એક તત્વ સાથે બીજા ત્રણ હેલોજનના પરમાણુ જોડાયેલા હોય, જે એક્સ એટલે તમને ખબર હશે ફ્લોરો, ક્લોરો, બ્રોમો અને આઈડો. તો મિત્રો, આ બધા બને તો થેલિયમને શું વાંધો? તો તમે સમજી શકો, આ જે છે એમ એક્સ થ્રી, તો એમ એક્સ થ્રીની અંદર તમે શું કહી શકશો? આ જે છે તત્વ એની ઓક્સિડેશન અવસ્થા કઈ છે? તો પ્લસ ત્રણ હશે, બરાબર? અને તમને એ ભૂલવું ન જોઈએ કે થેલિયમ તો આ સમૂહનું છેલ્લું તત્વ, અને સમૂહમાં જેમ નીચે જતા જઈએ ને મિત્રો, તો શું થાય તમને યાદ છે ને? તો પ્લસ થ્રી અવસ્થાનું સ્થાયિત્વ ઘટે અને પ્લસ થ્રી વન અવસ્થાનું સ્થાયિત્વ વધારે હોય. તો થેલિયમ સૌથી છેલ્લું તત્વ છે, એટલે સ્વાભાવિક છે એ પ્લસ વન વાળા હાઇડ્રાઇડ બનાવે, પ્લસ થ્રી વાળા એના અસ્થાયી હોય અથવા ન બને. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ, નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. બોરોન અને એલ્યુમિનિયમ એ બેના ટ્રાયહેલાઇડ એટલે બી એક્સ થ્રી અને એલ એક્સ થ્રી એ સહસંયોજક સંયોજનો છે, બરાબર? કેવા છે મિત્રો? એ નાના કદના છે એટલે સહસંયોજક સંયોજનો બનાવે છે, જેમાં એલ એફ થ્રી એ એક જ આયનિક છે. આ યાદ રાખજો, એલ્યુમિનિયમનો ટ્રાયહેલાઇડ, બરાબર છે, ફ્લોરિન સાથેનો એટલે એલ્યુમિનિયમ ટ્રાયફ્લોરાઇડ એ એક આયનિક થયો, બાકીના બધા સહસંયોજક છે. ઓકે, બી એક્સ થ્રી એ આ એક આણ્વીય સ્વરૂપે છે. બોરોનના ટ્રાયહેલાઇડ કહીએ એ એક આણ્વીય મોનોમેરિક જેને આપણે કહીએ, બરાબર છે? જેમ કે અહીંયા બોરોનનો આપણે એક ટ્રાયહેલાઇડ લઈએ, બરાબર, બોરોનનો ટ્રાયક્લોરાઇડ લઈએ તો બોરોન સાથે બીજા ત્રણ ક્લોરીનના પરમાણુ જોડાયેલા છે અને આ મોનોમેરિક છે, એક આણ્વીય છે. પણ એલ્યુમિનિયમના આપણે જ્યારે ટ્રાયહેલાઇડની વાત કરીએ એલ એક્સ થ્રીની, એ દ્વિઆણ્વીય સ્વરૂપે અસ્તિત્વ ધરાવે. દ્વિઆણ્વીય એટલે સ્વાભાવિક છે કેવી રીતના? તો સમજી લો કે આપણે એલ સીએલ થ્રી હોય, એના બે પરમાણુ ભેગા થાય એટલે એલ ટુ સીએલ સિક્સ, બરાબર? તો અહીંયા એક એલ્યુમિનિયમ, અહીંયા બીજું, એટલે બે એલ્યુમિનિયમ સાથે છ ક્લોરીનના પરમાણુ જોડાયેલા છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો એક એલ સીએલ થ્રી અહીંયા છે અને એક એલ સીએલ થ્રી અહીંયા છે. ઓકે, અને આમાં એકચ્યુઅલમાં શું થાય, થોડુંક ડીપમાં જવું હોય તો આની પાસે જે ઇલેક્ટ્રોન યુગ્મ હોય, છ ઇલેક્ અહીંયા ત્રણ ઇલેક્ટ્રોન યુગ્મ અને છ ઇલેક્ટ્રોન, તો આ એને એકનું દાન કરે. એ રીતે અહીંયા પણ આવી રીતના થશે, બરાબર? એટલે આ જે છે ને એ સેતુબંધથી જોડાયેલો ક્લોરીન પરમાણુ કહેવાય. આ સેમ ટુ સેમ મિત્રો એલ ટુ એસ સિક્સ હાઇડ્રેટમાં બી થાય, બરાબર છે? તો આ રીતે આપણને એલ એક્સ થ્રીના, બરાબર છે, એલ્યુમિનિયમના ટ્રાયહેલાઇડ એ આપણને ડાયમેરિક ફોર્મમાં દ્વિઆણ્વીય સ્વરૂપમાં જોવા મળે. ઓકે, ચલો ત્યાર પછી આગળના પોઈન્ટ ઉપર જઈએ. શું થશે કે અહીંયા સમૂહ તેરના હેલાઇડ ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારવાની પ્રબળ વૃત્તિ ધરાવે. સ્વાભાવિક છે, ધરાવી જ જોઈએ. કેમ ધરાવી જોઈએ? કારણ કે આ જે સમૂહના તત્વો છે સમૂહ તેરના, બરાબર, એમની સંયોજકતા કક્ષા N H two N P one, એટલે સંયોજકતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? ત્રણ ઇલેક્ટ્રોન, બરાબર. એ બીજા ત્રણ હેલોજન સાથે જોડાય, ત્રણ એક્સ સાથે જોડાય, તો એમના ત્રણ, ચલો ત્રણ ને ત્રણ કેટલા થયા? તો ત્રણ ને ત્રણ છ ઇલેક્ટ્રોન થયા, બરાબર. અષ્ટક પૂરું કરવા માટે કેટલા ઘટે? તો બે ઇલેક્ટ્રોન ઘટે મિત્રો, અને અષ્ટક પૂરું કરવા માટે બે ઘટે. તો આની વૃત્તિ કેવી કે લાવો બે ઇલેક્ટ્રોન, લાવો બે ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિવાળાને જે ઇલેક્ટ્રોન યુગ્મ મેળવે એ તો તમને ખબર જ છે કયા તરીકે વર્તશે, લુઈસ એસિડ તરીકે. તો આ લોકો ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારવાની પ્રબળ વૃત્તિ ધરાવતા હોય અને ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારવાની પ્રબળ વૃત્તિ ધરાવતા હોય એટલે લુઈસ એસિડ તરીકે વર્તે, બરાબર છે. અને એ લુઈસ એસિડ તરીકેની જે વૃત્તિ છે, સ્વભાવ છે, પ્રબળતા છે, ક્ષમતા છે, એ સમૂહમાં નીચે જતા શું થશે? ઘટે છે. એટલે કેવી રીતના? તો આપણે આ રીતે બતાવી શકીએ. બી એક્સ થ્રી બોરોનના ટ્રાયહેલાઇડ જે છે સૌથી વધારે સારો લુઈસ એસિડ તરીકેનો ગુણધર્મ કે પ્રભાવ ધરાવે. અને જેમ જેમ નીચે જતો જઈશ, બરાબર, તો છેલ્લો પેલો થેલિયમનો તો બનતો જ નથી, તો વાત જ નથી કરવાની, બરાબર. પણ આ બધામાં જેમ નીચે જતા જઈએ તો તેમ તેમ એમના લુઈસ એસિડ તરીકેની પ્રબળતા ઘટતી જશે. ઓકે, આપણે એક્સ એટલે તો જાણીએ જ છીએ. ત્યાર પછી મિત્રો જરાક આમાં ટ્વિસ્ટ છે. શું ટ્વિસ્ટ છે જરાક જોજો. બોરોનના ટ્રાયહેલાઇડ માટે લુઈસ એસિડ પ્રબળતાનો ક્રમ. હવે બોરોનના ટ્રાયહેલાઇડ કહીએ એટલે ચાર ટ્રાયહેલાઇડ બને, બરાબર છે. B F three, B C L three, B B R three અને બી I three. હવે એક્સપેક્ટેશન કેવું હોય, અનુમાન કેવું હોય, આપણે શું ધારતા હોઈએ મિત્રો? આપણે એવું ધારતા હોઈએ કે બી એફ થ્રી બરાબર B C L three, B B R three અને બી I three. તો આની માટે ક્રમ શું હોવો જોઈએ? તો કોમન સેન્સ ચલાવીએ ને તો એવું લાગે કે આની વિદ્યુત ઋણતા ફ્લોરિનની વધારે છે, એટલે સ્વાભાવિક છે આની ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ સૌથી વધારે, તો આવો ક્રમ હોવો જોઈએ, આ ક્રમ હોવો જોઈએ, બરાબર. એટલે બોરોનનો ટ્રાયફ્લોરાઇડ સૌથી વધારે એસિડિક હોવો જોઈએ અને ટ્રાયઆયોડાઇડ સૌથી ઓછો લુઈસ એસિડિક સ્વભાવનો હોવો જોઈએ. પણ મિત્રો આ જ અહીંયા વાંધો છે, અહીંયા આવું થતું નથી, આ ક્રમ નથી. તો શું ક્રમ છે ચલો જોઈએ. તો એના ક્રમમાં બીએફ થ્રી તો સૌથી લેસમાં આવશે, બરાબર, લેસ ધેન છે, અને આ બીઆઈ થ્રી જે એ સૌથી વધારે પ્રબળ લુઈસ એસિડ તરીકેનો સ્વભાવ ધરાવે. એટલે આપણે એક્સપેક્ટેશન કરતા તો વાત કેવી થઈ ગઈ, ઉલટી થઈ ગઈ. આપણે શું ધારેલું કે બી એફ થ્રી સૌથી વધારે પ્રબળ એસિડ હશે, લુઈસ એસિડ હશે, પણ નીકળ્યો કોણ? બી I three, બોરોનનો ટ્રાયઆયોડાઇડ. આવું કેમ? બરાબર. તો આવું કારણ છે બીએફ થ્રીમાં પીપાઈ પીપાઈ બેક બોન્ડિંગ. શું? બેક બોન્ડિંગ, બરાબર છે. P pi P pi back bonding જે બીએફ થ્રીની ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરવાની વૃત્તિને ઘટાડે છે, ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિને ઘટાડે છે. શું છે આ બેક બોન્ડિંગ એને મિત્રો સમજવા પ્રયત્ન કરીએ. હું તમને આકૃતિ દોરીને અહીંયા સમજાવવા પ્રયત્ન કરું છું, ધ્યાન આપજો. શું થશે જરાક ધ્યાનથી જોજો. હો, આ બોરોન, બરાબર છે. સમજી લો કે આપણે એના ફ્લોરિન સાથેના બંધની ચર્ચા કરીએ. આ બીએફ થ્રીના આવી રીતના આમ થયા, બરાબર. હવે બોરોનનું સંકરણ કયું તમને આઈડિયા આવવો જોઈએ. આમાં સંકરણ થશે બોરોનનું એસપી ટુ. હવે એસપી ટુ સંકરણ કરીએ ને તો બોરોનની સંયોજકતા કક્ષામાં તમને ખબર પડે મિત્રો કેટલા ઇલેક્ટ્રોન છે, તો ટોટલ ઇલેક્ટ્રોન છે ત્રણ. એટલે એસપી ટુ સંકરણ કરીએ ને મિત્રો તો પણ એની અંદર એક ટુ પી ઝેડ એ ખાલી રહે. એટલે બોરોનની અંદર, બરાબર ધ્યાનથી મારી વાતો સાંભળજો, બોરોનમાં એક ટુ પી કક્ષક ખાલી છે, બરાબર છે, ખાલી કક્ષક છે, સાવ વેકેન્ટ છે. અને ફ્લોરિનની વાત કરીએ તો ફ્લોરિન પાસે મિત્રો, ફ્લોરિન તો સ્વાભાવિક છે, અહીંયા એક જ ઇલેક્ટ્રોન યુગ્મ બંધમાં, એક જ ઇલેક્ટ્રોન બંધમાં ભાગીદારીમાં રહે છે, તો એની પાસે છ ઇલેક્ટ્રોન છે. દરેક ફ્લોરિન પાસે છ ઇલેક્ટ્રોન છે. તો એની પાસેના આપણે કોઈ પણ એકને બતાવીએ, સમજી લો કે અહીંયા આપણે અલગ કલરથી એ ફ્લોરિનના બતાવીએ. આ ફ્લોરિનનું જે ઇલેક્ટ્રોન યુગ્મ છે મિત્રો, આપણે આના રીતે રિપ્રેઝેન્ટ કરીએ. આમાં ઇલેક્ટ્રોન યુગ્મ છે, અહીંયા એક ઇલેક્ટ્રોન, અહીંયા એક ઇલેક્ટ્રોન. ઓકે, હવે આ પણ જે છે ટુ પી છે. હવે થશે શું બીએફ થ્રીમાં શું થશે, બરાબર ધ્યાનથી જો. બોરોન કે જેની ટુ પી સાવ ખાલી છે, ફ્લોરિન કે જેની ટુ પી જેમાં બે ઇલેક્ટ્રોન છે. હવે આ બે કક્ષકોના કદ કહીએ, ઉર્જા કહીએ, ટુ પી ટુ પી એટલે ઉર્જા કદ સરખા છે, અને ઉર્જા કદ સરખા છે એટલે શું થશે, અહીંયા બોરોન અને ફ્લોરિન વચ્ચે બોન્ડ તો બન્યો છે, પણ બેક બોન્ડિંગ એટલે બરાબર મિનિંગ સમજજો મિત્રો, શું થશે બેક બોન્ડિંગની અંદર? બેક બોન્ડિંગની અંદર અહીંયા આ ફ્લોરિનની જે એક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે છે એ એક ઇલેક્ટ્રોન યુગ્મ એની બાજુમાં રહેલા બંધથી જોડાયેલા બોરોનની ખાલી કક્ષકોમાં દાન થશે, એટલે આ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા દાન થશે. તો બંધ બન્યો અને ફરી પાછો રિવર્સ બંધ બન્યો, પાછો બંધ બન્યો, અને એ પાછો બંધ બનવાને કારણે આ બોરિન અને ફ્લોરિન વચ્ચેના જે આમ બંધ છે, બરાબર, તો અહીંયા આપણે એમ કહી શકીએ આંશિક રીતે દ્વિબંધનો સ્વભાવ હોય, આંશિક દ્વિબંધનો સ્વભાવ હોય આ બેક બોન્ડિંગને કારણે, બરાબર છે. અને આને આપણે પી પાઈ પી પાઈ એવું કેમ કહીએ? કારણ કે આની બી પી કક્ષક, આની પણ પી કક્ષક, અને પી અને પી કક્ષક વચ્ચે બંધ દરીથી દૂર બંધ બન્યો. બંધ દરી પર રચાય તો સિગ્મા, પણ બંધ દરીથી દૂર થયું એટલે શું થયો મિત્રો? પાઈ બંધ થયો, બરાબર છે. આ પાઈ બંધ થયો એટલે આને P pi P pi back bonding કહેવાય, બરાબર. આને પાઈ બેક બોન્ડિંગ કહેવાય, પાઈ ડોનેટિંગ કહેવાય, ડેટિવ બોન્ડ કહેવાય. ત્રણ નામ છે.
Pi bonding, pi back bonding, pi donating, dative bond, આ બધાના નામ છે મિત્રો. અને આવું થશે. હવે આ થવાને કારણે આ બીએફ થ્રીની લુઈસ એસિડ તરીકેની પ્રબળતા કેમ ઘટે? તો મિત્રો અષ્ટક પૂરું કરવા માટે બે જોતા હતા બોરોનને, બરાબર? પણ અહીંયા તો બહુ સારું બેક બોન્ડિંગ થયું, બોરોનનું ફ્લોરિન સાથે સરસ રીતે સેટિંગ આવી ગયું. કેમ? આની બી ટુ પી, આની બી ટુ પી, ઇઝીલી ઇલેક્ટ્રોન એમાં દાન થઈ શકે, મેળવી શકે, રિવર્સ આવી શકે. એટલે આની બોરોનની જે એમ ઇલેક્ટ્રોન મેળવવાની ઘેલછા હતી, વૃત્તિ હતી, તત્પરતા હતી, એ ઓછી થઈ જાય. તો સ્વાભાવિક છે એ બોરોન ઇલેક્ટ્રોન મેળવવાની પ્રમાણમાં ઓછી વૃત્તિ ધરાવે, બરાબર છે? તો સ્વાભાવિક છે લુઈસ એસિડ તરીકેની પ્રબળતા ઘટશે. લુઈસ એસિડ એટલે શું? મગજમાં તો ક્લિયર છે ને, ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ. પણ હવે આ રીતે થવાને કારણે બોરોન જે છે, બરાબર, ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિમાં ઘટાડો થશે, બરાબર? હવે બીસીએલ થ્રી બી આર અહીંયા મિત્રો થ્રી આવશે અને તે બીઆઈ થ્રી, એમાં શું થશે જરાક ધ્યાનથી સમજો. આમાં તો આની ટુ પી ને આની ટુ પી આવી, પણ બીસીએલ થ્રી આમાં શું થશે? આની ટુ પી આવશે, આની થ્રી પી આવશે. આમાં આ બોરોનની ટુ પી અને અહીંયા બીઆરની શું આવશે? ફોર પી આવશે. તો સ્વાભાવિક છે એ કક્ષકોના કદ સરખા નહીં એટલે બેક બોન્ડિંગ એમાં બી થશે ચોક્કસ, બીસીએલ થ્રીમાં બી થાય, બીઆર બી બીબીઆર થ્રીમાં બી થાય, પણ પ્રમાણમાં આટલું સારું બેક બોન્ડિંગ ન થાય. તો જરાક મને કહો તો સૌથી સારું બેક બોન્ડિંગ ક્યાં થયું? તો સૌથી સારું બેક બોન્ડિંગ બીબી બીએફ થ્રીમાં થયું. અને બીએફ થ્રીમાં થયું એટલે બોરોનની ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ઘટતી હોવાને કારણે આ સૌથી ઓછો એસિડિક. જ્યારે સૌથી નબળું બેક બોન્ડિંગ આપણે કહીએ ને મિત્રો, તો બીઆઈ થ્રીમાં થાય, કારણ કે અહીંયા ટુ પી સામે આની જે કક્ષક આવશે તો આમાં two P, three P, four P, આમાં તો ફાઈવ પી આવે. તો ટુ પી અને ફાઈવ પી વચ્ચેનું કદ ડિફરન્સ વધારે હોવાને કારણે, ઉર્જાનો તફાવત પણ વધારે હોવાને કારણે એટલું સારું બેક બોન્ડિંગ નહીં થાય. તો આ સૌથી સારો લુઈસ એસિડ બનશે અને સૌથી નબળો લુઈસ એસિડ બનશે. ધ્યાન રાખજો, બહુ કામનો પોઈન્ટ છે બેક બોન્ડિંગ, ડેટિવ બોન્ડ પણ કહીશું. ઓકે, ચલો નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ. સમૂહ ચૌદના તત્વો. સમૂહ ચૌદના બધા જ તત્વો સમચતુષ્ફલકીય અને સહસંયોજક એમએક્સ ફોર પ્રકારના ટેટ્રાહેલાઇડ બનાવે, બધા જ બનાવે, બરાબર છે? કેવા કેવા કીધા? સમચતુષ્ફલકીય કીધા, બરાબર, સહસંયોજક કીધા. તો તમને મિત્રો યાદ આવી જ જાય અથવા તો સમજણ પડી જ જાય કે આ તો તમારા સંકરણ એસપી થ્રી હશે, બરાબર? સહસંયોજક બી થયો અને સમચતુષ્ફલક બી થયો, બરાબર? એમાં એક એમ સાથે ચાર એક્સ આવી રીતના, બરાબર, સમચતુષ્ફલકીય આકારે જોડાયેલા હશે. ઓકે, એમાં P B B R four, P B I four પ્રાપ્ત થતા નથી. ફરી પાછી પેલી વાત, આ જે છે પીબી અને બીઆર, બરાબર છે, અને પીબી ના આઈ ફોર સાથે લેડની પ્લસ ટુ અવસ્થાને કારણે મિત્રો બહુ સીધી વાત છે કે એમાં બ્રોમિન અને આયોડિન સાથેના જે સંયોજનો છે એવા ટેટ્રાહેલાઇડ છે પ્રાપ્ત થતા નથી. ચલો, આ ટેટ્રાહેલાઇડની સમૂહ ચૌદના તત્વો માટે ઉષ્મીય સ્થાયીતાનો ક્રમ.
બરાબર? થર્મલ સ્ટેબિલિટી જેને આપણે કહી શકીએ, કોણ વધારે ઉષ્મીય સ્થાયી છે? તો કાર્બનના ટેટ્રાહેલાઇડ, બરાબર છે, એ બોન્ડ નાનો હોવાને કારણે, મજબૂત બોન્ડ બનાવવાની વૃત્તિને કારણે સ્વાભાવિક છે ઉષ્મીય સ્થાયીતામાં બાજી મારી જાય છે કાર્બનના, બરાબર, ટેટ્રાહેલાઇડ. અને જેમ જેમ સમૂહમાં નીચે જતા જઈએ તો તેમ તેમ ઉષ્મીય સ્થાયીતા ઘટતી જાય છે. ઓકે, એક જ તત્વો માટે ઉષ્મીય સ્થાયીતાનો ક્રમ. અહીંયા આપણે અલગ અલગ તત્વોની ઉષ્મીય સ્થાયીતાની સરખામણી કરી. હવે જો એક જ તત્વ લઈએ અને હેલોજન અલગ અલગ લઈએ તો ઉષ્મીય સ્થાયીતાનો ક્રમ આવો થાય. જોતા જ ખબર પડે મિત્રો, ફ્લોરિનના જે ટેટ્રાહેલાઇડ છે they are most stable, તે સૌથી વધારે સ્થાયી છે. જ્યારે આયોડિનના ટેટ્રાહેલાઇડ છે they are so less stable, તે સૌથી ઓછા સ્થાયી છે. ઓકે, તો ઉષ્મીય સ્થાયીતાનો આ અલગ અલગ તત્વોનો અને એક જ તત્વોનો ક્રમ યાદ રાખજો, આ બી કામની વસ્તુ છે, બરાબર? હવે આ એક પોઈન્ટ નોંધજો મિત્રો, સીએક્સ ફોર સિવાયના ટેટ્રાહેલાઇડ સંયોજનો ખાલી ડી કક્ષકની હાજરીના લીધે જલ વિભાજન પામે છે, બરાબર? વાતને પકડજો મિત્રો, કાર્બનના જે ટેટ્રાહેલાઇડ છે એ જલ વિભાજન પામતા નથી. શા કારણે? કારણ કે કાર્બનમાં ડી કક્ષક હોતી નથી. કાર્બન એ બીજા આવર્તનું તત્વ થયું, બીજા આવર્તના તત્વોમાં એન બરાબર બે હોય, ટુ એસ અને ટુ પી જ આવે, બેમાં એન બરાબર બેમાં ડી કક્ષક ન હોય. જ્યારે બાકીના જે તત્વો છે એના પછીના છે એમાં એન બરાબર ત્રણથી આગળ વધીએ અને એન બરાબર ત્રણથી મિત્રો ડી કક્ષક ખાલી હોય અને એ ડી કક્ષકમાં ખાલી ડી કક્ષકને લીધે, બરાબર છે, શું થશે? જલ વિભાજન પામશે. માત્ર કાર્બનના જ ટેટ્રાહેલાઇડ જલ વિભાજન નથી પામતા, બાકીના બધા જલ વિભાજન પામે. જલ વિભાજનમાં મિત્રો શું થશે? જેમ કે આપણે સિલિકોનનો ટેટ્રાહેલાઇડ લઈએ, એ પાણી સાથે પ્રક્રિયા કરે તો એમાંથી એસઆઈઓ ટુ, બરાબર છે, સિલિકોનનો ડાયોક્સાઇડ તમે કહી શકો, અને ચાર હાઇડ્રોજન ને ચાર હેલોજન એટલે ફોર ટાઈમ એચએક્સ. આ તો આવું કંઈક થયું, બે જલ વિભાજન પામ્યો, બરાબર છે. તો ખાલી ડી કક્ષક હોવાને કારણે સિલિકોન અને એના પછીના જે છે, બરાબર છે, જર્મેનિયમ છે, ટીન છે, લેડ છે, એ બધા જલ વિભાજન પામશે, કાર્બનના નહીં પામે. ઓકે મિત્રો, હવે જલ વિભાજનની સરળતાનો ક્રમ તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. જેમ નીચે જશું, બરાબર છે, તો તેમ તેમ શું થતું જશે? એ ક્રમ ઘટતો જશે. આ સિલિકોનનો ટેટ્રાહેલાઇડ સરળતાથી જલ વિભાજન પામશે, બરાબર, અને આનો જલ વિભાજન પામવાનો ક્રમ એ સૌથી છેલ્લે છે. છેલ્લે મિત્રો શું જોવું છે આપણે? કાર્બન સિવાયના બધા તત્વો, અન્ય તત્વો શું કરે? એમએક્સ ટુ પ્રકારના ડાયહેલાઇડ બી રચે છે. કાર્બનનો ડાયહેલાઇડ ન બને, કારણ કે કાર્બન તો પહેલું તત્વ ને, અને કાર્બન પહેલું તત્વ એટલે એની સ્થાયી ઓક્સિડેશન અવસ્થા પ્લસ ફોર હોય, પ્લસ ટુ એમાં ના આવે. પણ જેમ નીચે જઈએ તેમ પ્લસ ટુ અવસ્થા સ્થાયી તો વધતું જાય, તો કાર્બન સિવાયના જે તત્વો છે એમએક્સ ટુ પ્રકારના ડાયહેલાઇડ બનાવે અને એ એમએક્સ ટુ પ્રકારના ડાયહેલાઇડ એમએક્સ ફોર પ્રકારના ટેટ્રાહેલાઇડની સરખામણીમાં વધુ આયોનિક હોય. બીજું, એમના ઊંચા ગલન બિંદુ હોય અને ઊંચા ઉત્કલન બિંદુ હોય. એટલે કોના વધારે હોય? એમએક્સ ફોર કરતા એમએક્સ ટુના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અને આયનિક લક્ષણ મિત્રો વધારે હોય, બરાબર છે. એક ઉદાહરણથી આપણે સમજીએ, જેમ કે ઓરડાના તાપમાને રૂમ ટેમ્પરેચરે એસએનસીએલ ટુ જે આપણો એમએક્સ ટુ પ્રકારનો ડાયહેલાઇડ થયો, બરાબર છે, એ ઘન છે. જ્યારે આ S N C L four એ M X four પ્રકારનો થયો તે પ્રવાહી છે. તો મિનિંગ શું થયો કે આનું ગલનબિંદુ એ કેવું થશે? વધારે હશે, તો જ આ ઘન સ્વરૂપે હોય અને આનું ગલનબિંદુ નીચું હશે. મિત્રો, હવે જોઈએ પાંચમો પોઈન્ટ. શું છે પાંચમો પોઈન્ટ? પાણી સાથે પ્રક્રિયા. ઓકે, સમૂહ તેરની શરૂઆત કરીએ. સમૂહ તેરમાં બોરોન સમૂહમાં મિત્રો બોરોન અને એલ્યુમિનિયમને પાણી સાથે પ્રક્રિયા કરવાની વૃત્તિ નથી, બરાબર, એ પ્રક્રિયા કરતા નથી. હવે બોરોન અને એલ્યુમિનિયમમાં મિત્રો એક એલ્યુમિનિયમ જે છે એ એલ્યુમિનિયમ સરસ સ્વરૂપે, સરસ એટલે શું? સરસ એટલે મર્ક્યુરી સાથેનું મિશ્રણ, જેને અંગ્રેજીમાં આપણે એમાલગમ કહીએ. તો શું છે એની વાત? એલ્યુમિનિયમ સરસ એટલે એલ્યુમિનિયમ અને મર્ક્યુરીનું મિશ્રણ જે છે તે પાણી સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન એચ ટુ, ડાયહાઇડ્રોજન પણ કહી શકીએ, એ મુક્ત કરે છે. ઓકે, એનું સમીકરણ જોઈએ એટલે શું થશે? એલ્યુમિનિયમ કૌંસમાં એચજી છે એટલે મિશ્રણ સ્વરૂપે, અને પાણી સાથે પ્રક્રિયા કરી એટલે એલ્યુમિનિયમનો હાઇડ્રોક્સાઇડ મળ્યો એએલઓએચ થ્વાઇસ અને હાઇડ્રોજન ઉત્પન્ન થયો. ઓકે, અને ત્યાર પછી જે મર્ક્યુરી હતો મિશ્રણ રૂપે તે છૂટો પડી ગયો. બરાબર બરાબર છે મિત્રો. આ ગેલિયમ ને ઇન્ડિયમ પણ પાણી સાથે કોઈ પ્રક્રિયા કરતા નથી, બોરોન ને એલ્યુમિનિયમની જેમ કોઈ પ્રક્રિયા નથી. અને છેલ્લું તત્વ કયું છે મિત્રો? થેલિયમ. એ થેલિયમ પાણી સાથેની પ્રક્રિયાથી એની સપાટી ઉપર એ ઓક્સાઇડનું સ્તર રચે છે, ઓક્સાઇડનું સ્તર બનાવે છે. ઓકે, એટલે સરવાળે જોઈએ ને તો સમૂહ તેરના તત્વોને પાણી સાથે પ્રક્રિયા કરવામાં બહુ રસ નથી. ઓકે, ચલો સમૂહ ચૌદના તત્વો શું કરે છે એને આપણે જોઈએ તો સમૂહ ચૌદના તત્વો કાર્બન, સિલિકોન અને જર્મેનિયમ એ પાણી વડે અસર પામતા નથી. સામાન્ય તાપમાને પાણીનું વિઘટન નથી કરતા, પાણીમાંથી હાઇડ્રોજન મુક્ત નથી કરતા, પાણી સાથે કોઈ પ્રક્રિયા કરતા નથી. પરંતુ બરાબર એસએન ટીન જે છે પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી એસએનઓ ટુ અને એચ ટુ મુક્ત કરે. આવું મિત્રો કાર્બન પણ કરે છે. લાલ ચોળ ગરમ કરેલો કાર્બન હોય અને તમે એને પાણીની વરાળ, આ એચ ટુ ઓ છે પણ બાષ્પ સ્વરૂપમાં, બરાબર છે, અહીંયા આપણે લખીએ છીએ લાલ ચોળ, રેડ હોટ ગરમ કરેલો કાર્બન, અને એને તમે પાણીની વરાળના સંપર્કમાં લાવો તો એ પાણીના વરાળનું વિઘટન કરે અને કાર્બન મોનોક્સાઇડ વત્તા હાઇડ્રોજન છૂટો કરે. એવી રીતે મિત્રો સિલિકોન પણ સેમ આવું કરે, પણ જરાક સમીકરણ બદલાય છે, બરાબર, એનો ઓક્સાઇડ બદલાય છે, એ પણ પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરે. લાલ ચોળ ગરમ કરેલો સિલિકોન એ પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરે તો અહીંયા S I O two silicon dioxide બનાવે. એટલે મારે અહીંયા મિત્રો ટુ કરવા પડે એસઆઈઓ ટુ માટે, ને ટુ ટાઈમ હાઇડ્રોજન છૂટો પડે. ઓકે, અને એ જ પ્રમાણે મિત્રો શું થશે કે આ જે છે કોણ? ટીન. ટીન પણ પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે. ઉપર પ્રમાણે ટીનને પણ લાલચોળ ગરમ કરીને પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરાવીએ તો ટીનનો ઓક્સાઇડ એસએનઓ ટુ આની જેમ જ અને હાઇડ્રોજન મુક્ત કરે. એનું સમીકરણ આજે લખ્યું એના જેવું સમીકરણ થશે. ઓકે, ત્યાર પછી મિત્રો લેડ પર ઓક્સાઇડનું સ્તર હોવાથી તે પાણી સાથે પ્રક્રિયા કરતો નથી. લેડ ઉપર લેડના ઓક્સાઇડનું એક રક્ષણાત્મક લેયર હોવાને કારણે એ પાણી સાથે કોઈ પ્રક્રિયા કરતો નથી. ઓકે, સરવાળે કાર્બન, સિલિકોન ને જર્મેનિયમ સામાન્ય રીતે પ્રક્રિયા નહીં કરે, પણ લાલચોળ ગરમ કર્યા પછી પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે અને પાણીના વરાળનું વિઘટન કરીને મિત્રો હાઇડ્રોજન મુક્ત કરે છે. ઓકે, તો આ તો વાત થઈ આપણે સમૂહ તેરના તત્વોની અને ચૌદના તત્વોની પાણી સાથેની પ્રક્રિયા. ત્યારે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.